મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સવાર સવારમાં બ્લોગનું સ્ટાર્ટ કરી દીધું છે. તો મિત્રો, તો કાલે અમે છે ને આ માંડવી ધોવાનું મુહૂર્ત કર્યું હતું, કારણ કે પાંચ સાત ખાંડી માંડવી કોઈ છે ને મશીનવાળો કોઈ ધાર દેવા આવે નહીં, અને આ ગામમાં મશીન નથી ને, તો ધોવાનું ચાલુ કર્યું. અમે અહીંયા હવે કાંઈ માંડવીમાં કાઢ લેવાનું નથી, બીજું શું કરવું, ટાંકામાં નાખી જબોરીને કાઢ લઈએ. અને રાત્રે જો 10-11 વાગ્યા લગન ટ્રેક્ટર રાખ્યું તો અડધી બીજી વાર દાંતી હાલી ગઈ છે, અડધી હાલી ગઈ, અડધી આજ હાલી જાય. માંડવી ધોવાનું હાલે, ટ્રેક્ટર રાખવાનું હાલે. અને હવે તો આગળ જવું છે બગડો ખાતર ભરવા, ડીએપી, કારણ કે અગાઉ અગાઉ બધી તૈયારી કરવી પડે, પછી ટાણે જોઈ બધું જોઈ તે કંઈ મળે નહીં. આગળ જવું છે બગડું. ઓ જો કાલે માંડવી ધોઈ હતી ને તે રાબડા માર્યા છે, ભૂંગળા ભૂંગળા તોડવા પડ્યા છે, ગારો ઘરી ગયો તેથી. અમારે ભૂરી જો વાસણ ઉટકવા માંડી છે, આ ટાંકામાં ધોઈ હતી. ભૂંગળામાં જાય ગારો હલવાઈ ગયો હતો ને, ભૂંગળા તોડવા પડ્યા, પાણી નહોતું થતું આ ચોકડીમાં. જો કંઈક રાબડા માર્યા છે જો, બાકીની આ ધોવાની છે. અમે જઈએ છીએ બગડું ખાતર લેવા. સારું, કન્ટિન્યુ બન્યા રહેજો.
અટાણે તો અમે બગડું જાય છે, રસ્તામાં છીએ અટાણે. તો જો બધું અટાણનું લોકેશન. મિત્રો, આપણે જાય છે અટાણે બગડું. જો આ ગેટ આવી ગયો છે. ગેટ આવી ગયો છે અને આપણે હવે બગડું જઈને મળીએ. મિત્રો, અટાણે અમે જો બગડું પગી ગયા છીએ અને જો બગડુંનો નજારો. અને અહીંયા છે દોસ્તી ફટાકડા.
બતાવતો તો નથી.
તો અમે હે ને બગડુ આવ્યા હતા ખાતર ને એવું બધું લેવા. મારા પપ્પાને ખાતર ને ઓલું ખાતર ને દવા ને બધું લેવાનું હોય, એ કામ પતાવી લે બધું.
હેલો ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો અત્યારે જો આપણે અહીંયા વૈયા છીએ અમારા વાછડી પાસે રમાડવા માટે, કા વાયડી છે બહુ જ. અને આપણે જો આ સીતાફળીના આ રોપડા, 15 રોપડા છે, એ આપણે વાવવાના છે. હવે કેદી વાવીએ એ ખબર નહીં. અને આપણે જો આ લીમડો બહુ મોટો થઈ ગયો છે, કોઈને જોતો હોય ને તો લઈ જાય. આમાં સુગંધ મસ્ત આવે, મીઠો લીમડો હોય ને. અને મારા પપ્પા જો વયા ગયા છે ટ્રેક્ટર રાખવા. આપણે માંડવી ધોવાનું કામ કરવાનું હતું, પણ લાઇટ નથી એટલે કુંડી કાંઈ ભરાણી નથી, એટલે લાઇટ આવશે ત્યારે ધોવું. એટલી માંડવી ધોવાઈ ગઈ છે ને આમ પડીને એ હજી ધોવાની બાકી છે. અને આ જો ખમદાર થઈ ગઈ છે. અને આજથી તો આપણે વેકેશન પડી ગયું છે, પરીક્ષા પૂરી થઈ ગઈ છે. અને આપણે જો અહીંયા પેલા સાંજે ગારો આમાં હલવાઈ ગયો તો જુઓ, આ એટલું કાપવું પડ્યું અને અહીંથી આ કાઢવું પડ્યું મને. આપણે કુંડી જો ઓલા ટાંકામાંથી આપણે ભરી છે, આ ટાંકામાં પાણી થોડુંક જ રહ્યું છે હવે.
હા સર.
અને આપણે સાંજે 11 વાગ્યા સુધી આ કાશ કરી હતી. અને અમારા ભાઈ છે ને ક્યાંય હક થતું નથી.
Hi guys.
Hi guys, hi guys કરી રાખે.
હાય ગાઈસ મિત્રો.
એવું બધું છે. હવે તો વેકેશન પડી ગયું ને? નહીં, હજી આ નહીં પડ્યું હોય, મારે પડી ગયું.
મારે પડી ગયું લે, હવે સરકાર પડી ગયું.
હા, તો હવે ઘરે શું કરવાનું?
ઘરે ખાવાનું, રોટલો તોડવાનો.
ઓલો કે રોટલા તોડવાના. હું તું જ કે રોટલા તોડવાના.
મરે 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 બોલતા, મરે મરે બોલતા.
એવું બધું છે અત્યારે. મિત્રો, અત્યારે વાગ્યા છે 12. હવે આપણે જમવાનું તૈયાર થઈ ગયું છે, તો જમવામાં શું છે એ આપણે જોઈએ. તો જમવામાં છે દૂધપાક છે, પછી આ મગનું શાક છે, રોટલી અને અથાણું છે. હાલો બધા જમવા. તો અત્યારે વાગ્યા છે 2:30 અને મારા પપ્પાને અહીંયા ખડ વાઢે છે, હું તમને દેખાડું. અહીંયા ખડ વાઢે છે.
એટલું ખડ વઢાઈ ગયું છે, હવે થોડુંક બાકી છે વાઢવાનું. અને અમારા ભાઈ જો આમ ટ્રેક્ટર રાખે છે. એવું બધું અત્યારે હાલે છે. હવે ખડ વઢાઈ ગયું છે અને લઈ જવાનું છે બેન ખવડાવવા. આવડા પૂરો લઈ લે. કાઢે રાખો હવે. અત્યારે જો માંડવી ધોવાનું કામ ચાલુ છે, કરી દીધું છે. જો કેવી રીતે ધોવે. જો આખી કુંડી ભરાઈ ગઈ. આવી રીતના અમારે માંડવી ધોવે. બસ માંડવી આમાં ભરાઈ ગઈ છે આખો સાયણો, તો હવે સુકાઈ આવે. ક્યાં સીટ હુકવવાની છે? તો જો એટલી માંડવી આપણે ધોઈને સૂકવી છે ને અડધી ઓલા ગુંગળમાં છે અને એટલી માંડવી ધોવાની બાકી છે. હવે કીધી ધોવાય. તો મિત્રો, આજનો બ્લોગ આ એન્ડ કરીએ. કેવો લાગ્યો એ કોમેન્ટમાં કહેજો. તો લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. કાલે મળીશું એક નવા વ્લોગમાં.